સરપંચને આ ગટરનું ને બધું પાણી ભરાઈ ગયું, છોકરાને બાયણે રખડતા હતા, બરોબર, પાણી હોરા કાઢવા માટે સરપંચને ફોન કર્યો તો સરપંચ કે હું તો હૂતો છું. પણ એ તો સાહેબ હુવે જ નહીં, એને નીરજ છે, અમારે છે હક ન હોય, શું કરવું? કેની પાસે જવું અમારે? બીજા કેને રાવ કરવા જાવી? નકર તો એમ થાય કોકને બીજાને રાવ કરી, એની જવાબદારી આવી તો એને જ કહીને. મતદાન જોતું હોય બરોબર તો 10 જણાને ભેગા લઈને આવે, અમને દેજો અમને દેજો, દેવા જાય તો કે ન દેતા તો અમને પાછા લઈ લ્યો. અરજી જુનાગઢના છે કલેક્ટર લગન તો કરી, એથી તો આગળ ક્યાં જાય તમે કયો? નકર તો એમ થાય ક્યાંક બીજે આગળ જાય, એથી આગળ ક્યાં જવું? કલેક્ટરથી મોટું તો કોઈ છે નહીં. અમે અહીંથી ગારાવાળા પગ લઈને કે લુગડા બીના બેન જાય તો કે મારા રૂમ બગડે. ભાઈ તમારો તો બગડે પણ અમારો તો હાવ બગડી જાય, એનું તો કંઈક કરો એમ.
હા, કલેક્ટર આવ્યા જ નથી.
અમારે આ સુવિધા કરી દઈએ ગટરની અને આ કચરાની, અમારે એ સુવિધા છે કરી દઈએ, અમને આંદોલન કરી એની પહેલા અમને કરી દઈએ તો મહેરબાની એની એમ. વરસાદ આવે એની પહેલા અમને જો પાણીનો નિકાસ કરી દઈએ એ જોઈએ અમારે. બીજું અમે કાંઈ કહેવા માંગતા નથી, એટલું અમને આ ગટરનો કચરો કઢવી દઈએ ગમે એમ હોય. બીજું તો અમે એને શું કાંઈ અમારે આ મકાનો પડી એવા થઈ ગયા છે, અડધા તો સલેબ બેસી જાય એવા થઈ ગયા, શું કરવું કયો?
અમને મોદીએ હારા મકાન બનાવી દીધા, સલેબવાળા બનાવી દીધા, પણ અટાણ ટીંગાઈ રહ્યા છે. અટાણ ઘરમાં હુતાય બીક લાગે છે.
હવે એમ તો કઈ આ પડી જાય તો અમારે જવું ક્યાં? છોકરાને લઈને જવું ક્યાં? હું બાયણે હું
જો અમારા કબાટમાં પાણી ઘરમાં ઘરી પાણી ઘરમાં ઘરી ગયા હતા, હુવા બીજે વે ગયા હતા, ઘઉં પલળી ગયા, ગોદડા વસર બધું પલળી ગયું હતું. અમારે પાણા હેઠા શેઠી માથે રાખી રાખીને છોકરા જે બે અહીં બેઠા હતા, અહીં રેઠું હાવ મૂકીને તો નથી જવાતું. અને સરપંચ તો જોવાય નથી આવ્યો, તો હરિભાઈ એ સરપંચ જોવાય નથી આવ્યા.
સરપંચ તો જોવાય નથી આવ્યો.
હા, નકર એને જોવાની ફરજ છે, મત લેવા તો કેવા આવતા બધા. અને થાય તો ગયા તો પંચાયતે નતો.
સરપંચને કીધું મત જોતા હતા, મત પાછા લઈ જાવી કે.
હા, પાછા લઈ જાવ કે મત.
બબે બબે દીધું, ખાધું નતું આયા કોઈ
ખાધું નતું. આ જેઠની ત્યાંથી રાંધી રાંધીને અહીંયા દઈ જતા હતા. લ્યો બાજુમાંથી હતા ને. હા, બતાય. અને બધું
પડી ગયું છે. હાલ તું
દર ચોમાસે અમારા ઘરમાં પાણી ઘરી જાય છે અને આ ગંદકી તો બારે મહિના રહે છે. નથી ગટરનું થતું કે નથી કાંઈ અમારે કોઈ ધ્યાન દેતું. બધાને કંઈ કંઈ થાકી ગયા. પણ જો આ વખતે ચોમાસા પહેલાં અમારી વ્યવસ્થા નહીં થાય એટલે ડુંગર પરના બધા લોકો જે આ ખાડિયામાં પડ્યા ને એ અમે આંદોલન કહીશું. અગાઉ અમે આ ચેતવણી આપી છે.
ખટારા ભરી કાંઈ નિકાસ
ખટારા ભરીને એટલું ઘરમાં પાણી ઘરી ગયું હતું. તેથી જુનાગઢમાં સાહેબે બાયણે કાઢી મૂક્યા, અમારું કોઈ સાંભળ્યું નથી. એટલે આજકાલ રોડ ગમે ત્યાં રોકીને અમે રોડ વસાઈ બેસીશું. સાહેબ જવાબ દેતો નથી અને સરપંચ સાહેબ જવાબ દેતો નથી અમને.
કલેક્ટર સાહેબ આગળ ગયા હતા અમે.
કાંઈ નો કાંઈ કરી ન દીધું, વરસ થયો કલેક્ટર સાહેબ આ કઈ થાય એમ જ નથી.
કલેક્ટર છે જ નહીં કે ભાગી જાવ અહીંથી.
શું કહે કલેક્ટર સાહેબ આગળ?
કલેક્ટર પાસે
હાલો બોલો.
હા, અમે જુનાગઢ ગયા હતા કલેક્ટર સાહેબ આગળ, કાંઈ અમને કાંઈ જવાબ દીધો નહીં એને. અને અમારે એટલું એટલું પાણી ભર્યું હતું, અમારા છોકરા ડૂબી જતા હતા. અમે ખંભે લઈ લઈને છોકરાને બહાર બીજે મૂકવા ગયા. અમે અમારે અનાજ હતું એ બધું પલળી ગયું. અમારે અમે શું ખાવું, અમારે શું રહેવું તેમાં? અમે બધું હતું તો બધું વહી ગયું. અમારે બધું ઘૂઘરી થઈ ગઈ. હા, અમે બધું તણાઈ ગયું. એટલે એટલે પાણી ભરાવાનું, અમે હજામ બેસી ગયા, હસવા મકાન બેસી ગયા. તો સરકારને કાંઈ અમારે સામું જોવાનું જ નથી, કાંઈ અમારે સામું જરાય એને.
તમારી શું માંગ સરકાર પાસે?
તો કઈ છે કે નથી કઈ આમાં કઈ? એમ કે તમને હું બધાને મારી જ નાખવાના, એટલે એટલે પાણી ભરવું હોય તો કઈ કરી ન શકતા સરકાર અહીંયા. અને અમને સરપંચે કીધું તો કઈ સરપંચ કઈ કહી ન શકતા, અમને કઈ દઈ ન દીધું એને કઈ.
પંચાયતમાં 5 વાર ગયા.
એટલે કઈ જવાબ દેતા જ નથી અહીંયા. શું કરું હું નહીં, એમ કેટલી વાર કેવા ગયા ને.
પંચાયતમાં હું ગયા તા, શું કીધું?
પંચાયતમાં ગયા હતા કે મત જોતા પાછા લઈ જાવ લે.
હા, હાલો, એક નંબર આવતા રહો.